porbandar નજીક આવેલા સુભાષનગરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીને લઈને ધાર્મિક પ્રસંગો યોજાયા હતો. ભગવાન શ્રી રામની વેશભૂષાના શણગાર દર્શન, શોભાયાત્રા વગેરે કાર્યક્રમનું આયોજન થતાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. porbandar શહેર નજીક આવેલ સુભાષનગર ખાતે નવી બંદર સમસ્ત ખારવા જ્ઞાતિ દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુભાષનગરમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા સહિતના અનેકવિધ પ્રસંગોનું આયોજન થયું હતું. ભગવાન શ્રી રામના બેનરો અને ધજા પતાકાથી સમગ્ર સુભાષનગર વિસ્તારને શણગારવામાં આવ્યો હતો. રામ મંદિર ખાતે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાના વેશભૂષા સાથેના વિશેષ દર્શન પણ યોજવામાં આવ્યા હતા અને બાળકોએ ભગવાન શ્રી રામની વેશભૂષા ધારણ કરી હતી. આ સમગ્ર ધાર્મિક પ્રસંગે હજારોની સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.
અ, નઈ બંદર સમસ્ત ખારવા જ્ઞાતિ સુભાષનગર, જે રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે દેશમાં, ત્યારે અમારા સુભાષનગરની અંદરમાં સમસ્ત અ, સુભાષનગર નઈ બંદર ખારવા જ્ઞાતિ દ્વારા એક ભવ્ય આયોજન ભગવાનનું કરી રહ્યા છે. એમાં આજે એકવીસ તારીખે એક રેલી રૂપે અમારા ગામની અંદરમાં ફરવાના છે અને આવતીકાલે અ, સમુદ્રમાં દરિયા કિના- કિનારે કિનારે એક મહારેલી છે, એક નાની નાવ દ્વારા, અને મહા પ્રસાદીનું આયોજન છે, મહાઆરતીનું આયોજન છે અને અમારા સૌ અ, ખારવા સમાજ આ અ, આયોજનમાં જોડાયેલા છે અને ભવ્ય ભવ્ય ઉજવણી કરવાના છે.